તો સોનુને ગઈકાલે આખી રાત 104 તાવ હતો, 104 ને 103 આમ તો. ને અત્યારે એનું ચાલે જ છે ટ્રીટમેન્ટ, પણ હજી પણ તાવ ઉતરતો નથી. અત્યારે પણ 101 ને 100 આવી જ રહ્યો છે. રિપોર્ટ્સ કઢાવ્યા છે, હવે જોઈએ શું આવે.
કેમ પ્રતિક, મને તાવ કેમ નહીં ઉતરતો પ્રતિક?
તો કોઈ વાયરસ એવું હોય તો ઉતરી જશે. વાયરસ એક બે દિવસ રહે વાયરલ તો.
આજે 4-5 દિવસ થયા યાર.
થઈ જશે, ડૉક્ટર પાસે જ છીએ ને આપણે, થઈ જશે.
કોઈ મોટો ઇશ્યુ નહીં હોય ને?
ના ના.
ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, હેલ્થ તો નથી સારી, બટ બ્લોગ તો સ્ટાર્ટ કરવો પડે ને. તો બહુ વિધાઉટ એનર્જીવાળો બ્લોગ છે આજે. તો હમણાં સોનોગ્રાફી કરાવીને આવી, બ્લડ લઈ ગયા, બીજા રિપોર્ટો આપ્યા છે કરવા, અને મસ્ત મજાનો લંચ આવી ગયો છે. લંચમાં છે રોટલી, દાળ ભાત, ટીંડોળા ભીંડાનું શાક એન્ડ વાલોરનું શાક, દાળ. અને હવે હું ને મમ્મી જમી લઈશું. તો કંઈ નહીં, પાછળનું માથું બહુ દુખે છે, અતિશય દુખે છે, રહેવાતું નથી, પણ જે ભાવે તે ખાઈ લઈએ. કદાચ ભૂખનું બી ચડ્યું હોય. તો હમણાં દક્ષ જેનીસ પણ આવવાના છે.
Guys, good morning, welcome to mummy new blog. એટલે અમે જસ્ટ આવ્યા, મમ્મીને બહુ જ ફીવર છે, તો મમ્મી સૂતા છે અને મેં તમને દેખાડું અમે શું કરીએ છીએ. તો અમે રમીએ છીએ. હાય અનીસ. હાય. અમે રમીએ છીએ ગન ગન. તો ચલો, મેં તમને દેખાડું કેવી રીતે રમીએ છીએ. આ મારી ગન છે અને મેં એને મારવાનો છું. જોઈએ, ચલો. એ પટ્ટા સેટ હેડશોટ. હેડશોટ આવ્યું. ચલો, આ બીજી ગન છે, એમાં રીલોડ કરીને પેલા ભાઈ સાહેબને મારી. મારી બીજી ગન બી રીલોડ થઈ ગઈ છે અને આ ભાઈ અહીંયા આવ્યો છે. મારો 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 ગન મારો. એ વાગી ગયું. આની ગોળી છે ને આપી દઈએ. એ તો ગાઈસ, અત્યારે અમે રમતા હતા તો મમ્મી સૂઈ છે. તો મેં તમને દેખાડું મમ્મી કેવી રીતે સૂતી છે. તો હાલ નહીં ગાઈસ, મારી મમ્મી અહીંયા સૂતી છે. તમને દેખાડું બીજી સાઈડ જઈને. હેલી ગાઈસ, મારી મમ્મી સૂતી છે અને હાય મમ્મી. મમ્મી. હાય.
હાય બેટા.
ગાઈસ, મમ્મીની બહુ જ તબિયત ખરાબ છે, તો અમે બંને અહીંયા છીએ. પપ્પા ઘરે છે અને ભારતી બા બી ઘરે છે અને બા અહીંયા સૂતેલા છે.
ગાઈસ, મમ્મી હમણાં નીચે ગયા હતા તો મસ્ત સીતાફળ લઈ આવ્યા, થોડું થોડું ખાધું.
હેલો ગાઈસ, આજે હમણાં જસ્ટ ટ્યુશન ક્લાસીસ પતાવીને આવ્યો, તો અત્યારે પાછું સોનુની ખબર લેવા આવ્યો છું. તો જરાક એમને તમને બતાવી દઉં. તાવ તો હજી ઉતરતો જ નથી અને આજે બીજો દિવસ છે. મને બ્લોગિંગ અત્યારે તો એકચ્યુઅલી હું પણ શીખી રહ્યો છું, પણ તેમ છતાંય હું ટ્રાય કરું છું કે તમને બતાવું. તો સોનુને ગઈકાલે આખી રાત 104 તાવ હતો, 104 ને 103 આમ તો. ને અત્યારે એનું ચાલે જ છે ટ્રીટમેન્ટ, પણ હજી પણ તાવ ઉતરતો નથી. અત્યારે પણ 101 ને 100 આવી જ રહ્યો છે.
રિપોર્ટ્સ કઢાવ્યા છે, હવે જોઈએ શું આવે. જોઈ શકો છો તમે અત્યારે એની તબિયત.
કરીએ ગાઈસ, તાવ ઉતરતો જ નથી, ઉતરતો જ નથી. જે તાવ ચડે પેરાસિટામોલની ટેબ્લેટ આપે, પેરાસિટામોલનો બોટલ ચડાવે, પાછો તાવ આવે. આજે પાંચમો દિવસ થયો અને ફીવર તો ઉતરતો જ નથી. જેવો ફીવર આવે પેરાસિટામોલનો બોટલ ચડાવે, થોડી વાર થાય એટલે પાછો તરત ને તરત પાછો ફીવર આવી જાય. ખબર નહીં શું થયું છે યાર, ટેન્શન આવે છે યાર. આજે કેટલા 5 દિવસ થયા, બહુ ટેન્શન આવે છે કે કેમ નથી ઉતરતો એમ. છોકરાઓ ઘરે જતા રહ્યા, પ્રતિક આવ્યા છે, એ પણ હમણાં ડિનર લઈને પછી એ ઘરે જશે. અને મમ્મી અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે મસ્ત. હમણાં સીતાફળને એવું ખાધું, તો અત્યારે પાછા જસ્ટ માપી ગયા તો 100 તાવ હતો, એટલે પાછો હવે ચડવાનો ચાલુ થયો છે. હમણાં બપોરે 4 વાગે 103 હતો. ખબર નહીં સારું શું થઈ ગયું છે મારી જોડે, ખબર નહીં પડતી. સીઆરપી બહુ હાઈ આવે છે. તો ગાઈસ, પ્રતિક જો શું લઈ ગયા અહીંયાથી. હવે મસ્ત આરામથી બેઠા બેઠા લેપટોપ પર કામ કરશે.
આજના ધોરણ 4 ને બધા આપેલા છે ને ઇનામ, એમના વિડીયો બનાવી દઉં. 4 5 ધોરણ 4 5 ને ઇનામ આપી દીધા છે.
એવું છે? હે,
બસ
કેમ પ્રતિક, મને તાવ કેમ નહીં ઉતરતો પ્રતિક?
તો કોઈ વાયરસ એવું હોય તો ઉતરી જશે. વાયરસ એક બે દિવસ રહે વાયરલ તો
ક્યારે? આજે 4-5 દિવસ થયા યાર.
થઈ જશે. ડૉક્ટર પાસે જ છીએ ને આપણે, થઈ જશે.
કોઈ મોટો ઇશ્યુ નહીં હોય ને?
ના ના,
તો ગાઈસ, મસ્ત મજાનું ડિનર આવી ગયું છે. કોબી વટાણાનું શાક છે, પરોઠા છે, સૂપ છે એન્ડ દાલ ફ્રાય, જીરા રાઈસ છે. મમ્મીને હમણાં જમવું નથી, પછી જમશે. અને પ્રતિક અહીંયા જમવા બેસી ગયા છે સરસ.
સૂપ છે બ્રોકોલીનું.
બ્રોકોલીનું સૂપ છે.
હા, જ્યુસ.
ઓકે. મમ્મી હમણાં સીતાફળ ખાધા છે ને એટલે એમને ભૂખ નથી લાગી.
અમે હોસ્પિટલમાં છીએ કે ફાઇવ સ્ટાર હોટલમાં સમજ પડતી.
ફાઇવ સ્ટાર હોટલમાં છીએ આપણે.
હોસ્પિટલ છે કે ફાઇવ સ્ટાર હોટલ સમજ નથી પડતી.
એમ? પણ એ તો દર વર્ષે તમે ભરો છો ને ફાઇવ સ્ટાર હોટલના, દર વર્ષે તમે પૈસા ભરો છો એટલે પછી આપણે વસૂલ તો કરવા પડે ને.
પ્રીમિયમ.
તો પછી. અને ત્યાં આગળ સૌરભ જોશી છે,
હા
તમે જોવો છો?
હા, એ ઓટોમેટિક આપણો વિડીયો મૂકેલો મેં.
અચ્છા. અને બપોરે છોકરાઓ આવ્યા હતા ને, તો અહીંયા રમકડા બધું, ફોન બોન બધું અહીંયા ભૂલી ગયો છે જેનકો મારો. જો શૂઝ બી અહીંયા ભૂલી ગયો છે અને અહીંયા રમકડા બી ભૂલી ગયો છે, ફોન બી ભૂલી ગયો છે. રડશે હા, લઈ જજો બધું ફોન બોન બધું.
ક્યાં છે ફોન?
આ બધું ભરું છું, જો ને.
મોબાઈલ આર્યો
કે મમ્મી ભરે છે બધું.
મોબાઈલ મને આપને મોબાઈલ.
એનો મોબાઈલ. હા. અને મમ્મી બધા એ લોકોના ટોય ભેગા કરે છે. ને કાલ બપોરે રજા જ છે ને કાલ તો પ્રતિક, સન્ડે, તો તમે સવારથી આવી જ જશો ને?
હા, સન્ડે. હું સવારથી અહીંયા, કાલે આખું ટ્યુશન બી રજા આપી દીધી છે.
ઓકે. તો તમે જમી લો મમ્મી.
પણ મને ભૂખ નહીં.
હજી ભૂખ નથી?
હું પછી ખાઈ લઈશ.
સારું. અને અહીંયા ટીવીમાં કશું છે નહીં ચાલુ.
હા,
અને મસ્ત મજાની છાશ આવી ગઈ છે.
Thank you.
Guys, finally મેં કપડાં ચેન્જ કર્યા છે, પણ મમ્મી ટી શર્ટ કેવી લઈ આવ્યા ખબર છે?
થોડું મીઠું
લે.
જે હું સ્પેશિયલ પહેરીને વાસણ ઘસું, રસોઈ બનાવું, એ ટી શર્ટ મમ્મી લઈ આવ્યા છે, કેમ કે એમને તો ખબર ના હોય.
એ તારા આમાં મૂકી દો ને.
મારી મમ્મીએ એમને આપી છે, એટલે મારી મમ્મીને બી ખબર ના
પેલું પાર નહીં કે નથી
કે આમાં
હોય, તો કામ કરવાની ટી શર્ટ લઈ આવ્યા છે.
એમાં જ પાર નહીં સારું.
કંઈ નહીં, પણ પહેરી લીધી. અને પ્રતિક અત્યારે જાય છે ઘરે. જેનીશ રાહ જોવે છે ક્યારનો કે પપ્પા આવો આવો આવો, તો પ્રતિક અત્યારે ઘરે જાય છે. અને આજે ગુડ ન્યૂઝ છે કે 5.25 કલાક થઈ ગયા, 4.25 કલાક થઈ ગયા, હજી મને ફીવર નથી આવ્યો અને અત્યારે સારું લાગે છે. હવે આખી રાત આજે ફીવર ના આવે તો પછી કાલે ઘરે જવા મળશે. I hope કે ફીવર ના જ આવે. અને મમ્મી અહીંયા બધું તૈયાર કરી આપે છે, જેનું ટોય ભૂલી ગયો હતો તો અત્યારે ઘરે લઈ જાય છે પ્રતિક એમના ટોપ. એ એનો મોબાઈલ લીધો?
હા.
મોબાઈલ તો પહેલાં લેવાનો એના.
આમાં મૂકજો ના, આ તારા બેગમાં મેલું પાછળ મૂક.
આ એના શૂઝ બી લેતા જજો. જો શૂઝ બી ભૂલી ગયો છે. બપોરે તો આવ્યો ને, પણ રડતો રડતો થન થન્યા કરી નીકળી ગયો.
લાય, આમાં મેલ દો આ કપડા.
Bye bye, Radhe Radhe.
Bye bye, કાલે મળીએ.
કાલે મળીએ, વહેલા આવી જજો.
સુઈ જજો, સુઈ જજો પહેલા.
છોકરાઓને લઈને આવશો કાલે?
ના ના ના, અમારે ના, એને તો નોટ પૂરી કરવાનું છે.
છોકરાઓ નથી લાવવા? નોટ પૂરી કરાવવાની છે.
હા, સુઈ જાઓ.
તો ગાઈસ, રાતના 2 વાગ્યા છે. નથી ઊંઘ આવતી મને કે નથી ઊંઘ આવતી મમ્મીને. મમ્મી બી મોબાઈલ જોવે છે અને હું બી મોબાઈલ જ જોતી હતી. જોકે હમણાં મને 1 વાગે ફૂલ તાવ ચડ્યો હતો, એટલે પેરાસિટામોલ ચડાયો મને. જો આ રહ્યો, તાવ ઉતર્યો, પસીનો થયો, એટલે હું પણ વોશરૂમ જવા ઉઠી તો મેં કીધું લાય બ્લોગ એન્ડિંગ નહોતો કર્યો તો બ્લોગ બી એન્ડિંગ કરી દઉં. અને અમારા સાસુમાં જો અહીંયા મસ્ત 2 વાગે મોબાઈલ જોવે છે. બાકી જો 2 વાગ્યા છે. કંઈ નહીં, આજે તો 9 કલાકે તાવ આવ્યો એટલે અત્યારે સારું છે એમ. કાલે 4 વાગે તાવ આવ્યો હતો, તો અત્યારે રાત્રે મને 12 વાગે તાવ આવ્યો, એટલે 9 કલાકનો ડિસ્ટન્સ થઈ ગયો. જોઈએ હવે પાછો કેટલા વાગે તાવ આવે છે. ન આવે તો સારું યાર, કેમ કે બહુ જ તાવ આવ્યો, બહુ તાવ આવ્યો, એની કોઈ હદ નથી, એટલો તાવ આવ્યો છે મને. આખું મારી બોડી તોડી નાખી છે. આમ પેલું કહે ને આમ કે આમ એની કોઈ હદ નથી, એટલો તાવ આવ્યો છે મને. મારી લાઈફમાં પહેલી વાર મને આટલો તાવ આવ્યો. અને અહીંયા જો અમારા સાસુમાં કશો વિડીયો જોવે છે અને હસ્યા કરે જ ક્યારના. તો ગાઈસ, પાછી બેસી ગઈ છું અને અત્યારે તો પાછા 3 વાગી ગયા. નથી મમ્મી સૂતા, જો મમ્મી બી મોબાઈલ જ જોવે છે.
કે નથી હું બી સૂતી, કેમ કે એમને ઊંઘ જ નથી આવતી. શું કરીએ હવે? જો કે હું તો મારી પીડાથી મને ઊંઘ નથી આવતી, પણ મમ્મીને કેમ ઊંઘ નથી આવતી ખબર નહીં. તો મને પાછું આખું બોડી પેઇન થાય છે. આવતીકાલે સન્ડે છે, તો છોકરાઓ ખબર નહીં આવશે, કદાચ આવશે જ ને ધમાલ ધમાલ કરવાના છે. અને આ જે વેન નાખી છે ને સોય, બહુ દુખે છે. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.